હાલો, તમે સ્ટુડન્ટ્સને બેસાડજો.
49માં મારો જન્મ થયો. સૌરાષ્ટ્ર રાજ્ય અલગ હતું. પહેલા મહારાષ્ટ્રની સાથે ગુજરાત
ગુજરાત મહારાષ્ટ્ર ભેગું.
બધું ભેગું હતું. એમાં પછી એકવાર સૌરાષ્ટ્ર
હજી અમુક અમુક કાયદાઓ મુંબઈ.
ગુજરાતમાં.
ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ લહેરી સાહેબ, આચાર્ય શ્રી જે.એમ. વાઘ સાહેબ અને કાર્યક્રમ આપણે જેમના માટે ગોઠવો છે એવા આમંત્રિત મહેમાનો હિતેનભાઈ ભુવા, મૂળ વતન દામનગર, હાલ અમેરિકા, ભૂતા, સોરી, હિતેનભાઈ ભૂતા, વતન દામનગર, હાલ અમેરિકા, દિલીપભાઈ લહેરી, rajula ના વતની, હાલ મહુવા, નિરંજનભાઈ શેખ, વતન મહુવા, હાલ મુંબઈ. જે આમંત્રિત મહેમાનો છે એમના દ્વારા સ્કૂલને તમને જેમ હમણાં આપણે વાત કરી હતી સાહેબ, એ રીતે સ્કૂલ પ્રત્યે કાંઈક પોતાનું ઋણ અદા કરવા અને સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે સ્કૂલને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કાંઈ અનુદાન આપણને મળેલું છે એ અનુદાનના ભાગરૂપે પોતે સ્કૂલની મુલાકાતે અને આપણા દ્વારા એમને સ્વાગત કરવા અને એને આમંત્રિત કરવા માટે આ કાર્યક્રમ આપણે ગોઠવ્યો છે. એમની સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે હિતેનભાઈ ભુવા દ્વારા સૌરાષ્ટ્રની અંદર સાકાર જીવન ટ્રસ્ટ નામે એ સેવાકીય પ્રવૃત્તિ ચાલુ કરી છે અને સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે સૌરાષ્ટ્રના જે તે વિસ્તારોમાં જે તે આવી સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે સમાજને કંઈક મદદરૂપ થવા માટે એ પોતાનું અનુદાન આપતા રહે છે. એવી જ રીતે એમના જ એક ભાગરૂપે આપણી સ્કૂલ જે.એ. સંઘવી હાઈસ્કૂલ રાજુલા, જે કીધું એમ 1952થી કાર્યરત છે, હાલ રિનોવેશનની પ્રવૃત્તિ કાર્યરત છે. અને એમને એમ થયું કે આપણે અહીંયા પણ આ સંસ્થાને કાંઈક જરૂરિયાત છે, તો એ અનુસંધાને આપણને પણ અનુદાન આપેલ છે. તો એ અનુદાનના ભાગરૂપે પોતે રાજુલામાં ઉપસ્થિત થયા એટલે સ્કૂલની મુલાકાતે આવેલા છે, જે અનુસંધાને આપણે ત્યારબાદ દિલીપભાઈ લહેરી, જે રાજુલાના જ વતની છે, હાલ મહુવા, એમનું સ્વાગત. હા, આપણા ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ લહેરીના ભાઈ જ છે, એમનું સ્વાગત આપણા આચાર્ય શ્રી જે એમ વાઘ સાહેબને વિનંતી કરું. નિરંજનભાઈ શેખ, વતન મહુવા, હાલ મુંબઈ છે, એમનું સ્વાગત ભાઈ પ્રિતેશભાઈ કરશે.
પ્રિતેશ.
સૌને નમસ્કાર. અહીં મંચસ્થ ડાયસ પર શાળાના ટ્રસ્ટી, માર્ગદર્શક અને મોભી શ્રી બિપિનભાઈ લહેરી ઉપરાંત અહીં પોતાના વ્યસ્ત શેડ્યુલમાંથી સમય કાઢીને આપણી સામે ઉપસ્થિત થયા છે એવા સૌ ભાઈ શ્રી હિતેનભાઈ ભૂતા, દિલીપભાઈ લહેરી, નિરંજનભાઈ શેઠ, ભાઈ શ્રી પ્રિતેશભાઈ મહેતા તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના સૌ સારસ્વત મિત્રો અને ધોરણ 11-12ના સૌ વિદ્યાર્થીઓ, સૌ પ્રથમ તો
Thank you. આદરણીય શ્રી બિપિનભાઈ, આદરણીય દિલીપભાઈ, નિરંજનભાઈ, વાઘ સાહેબ અને બધા મનીષભાઈ, પ્રિતેશભાઈ અને બધા આદરણીય આચાર્યગણ.
પ્રિતેશ.
હવે સાગર એટલે કોણ? તમે નામ કીધું?
લાલો, લાલો.
હા, ચલો બોલો.
મહેન્દ્રભાઈ વી આવો, વધારે કઈ કહેવાય.
સાગરભાઈ,
સાગર ઊભા થા.
વહી આવો યાર.
તમારું નામ?
સાગર ઊભા થા.
આવો.
પ્લાસ્ટિકની એક બે ખુરશી.
સાગર આવે.
તમારું નામ?
તમારું નામ સાગર? સાગર, તમારું તમે તૈયારી કરી છે? આ અહીંયા મારી પાસે આવો.
આ બધું
એને નજીક.
ડર નહીં લાગે? આજે સ્પીચ આપવાની તમે તૈયારી કરી છે નહીં ને?
ના, માહિતી આપી છે એને.
એટલે હું કહું છું, તમે તો તૈયારી નથી કરી ને, તમને હું ડેમો આપું છું કે ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે. તમારે આપણા અમેરિકાના, ના ચાલશે ચાલશે, અમેરિકાના આપણા, હા અચ્છા, સાઈન પર બેઠો, નીચે આવી જાઓ, ચલો.
આને લઈ લેવું છે.
નથી ગઈ શું બોલવાનું? હવે તમારે આ મારા મિત્ર ગણો તો મિત્ર અમેરિકાના, એમને કહેવાનું છે. સાગરભાઈ, તમારે શું કહેવાનું? અમારા રાજુલાના વિદ્યાર્થીઓને લેક્ચર આપો એમ કહેવાનું. હા, હું એમનો અનમ્યુટ કરું ને ત્યારે આવશે ને બોલતા? શું બોલવાનું?
હા, લેક્ચર.
લેક્ચર આપો. હા,
હિતેનભાઈ, અમારા રાજુલાના વિદ્યાર્થીઓને તમે લેક્ચર આપો એમ બોલવાનું.
lecture.
હમ.
હિતેનભાઈ અમારા રાજુલાના વિદ્યાર્થીને લેક્ચર આપવાના છે.
No, speak in Gujarati. Hi, speak in Gujarati. આ સોફ્ટવેર છે, એ જાતે લેક્ચર આપી શકે, ગુજરાતીમાં બી આપી શકે. Hi, can you speak in Gujarati to the students of Rajula?
Social media.
ભાઈ બિપિનભાઈ, અહીંયા તો તમારે કઈ સ્કૂલની જરૂર જ નથી, ઇન્સ્ટાગ્રામના ચેમ્પિયન છે. તમે ખાલી મોબાઈલ આપી દો એટલે ઇન્સ્ટાગ્રામમાં કેટલા સેકન્ડની રીલ હોય તો તમને લાગે કે બરોબર છે, એનાથી વધારે ન હોવું જોઈએ. 15 સેકન્ડ. શું નામ દોસ્ત તારું? હા, જયદેવભાઈ, 15 સેકન્ડ. કેટલા લોકો 30 સેકન્ડ કે બરોબર 30 સેકન્ડ સુધી આપણે, હા, હાથ પર તો કરે 30 સેકન્ડ. કેટલા લોકો 15 સેકન્ડ કહે છે? 15 સેકન્ડ જોવું છે. કેટલા લોકો 30 સેકન્ડ સુધી ચાલશે? કેટલા લોકો 60 સેકન્ડ? હવે આજના જમાનામાં જ્યાં તમને 30 સેકન્ડનો વિડીયો, બિપિનભાઈ, 30 સેકન્ડનો વિડીયો હોય ને એટલો જ જોઈ શકે બધા. એમાં 45 મિનિટનું લેક્ચર કેવી રીતે? પછી હા, બાઈક, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હવે બધા હોશિયાર છો, પણ એક બહુ મહત્વની વાત છે, બાઇક ચલાવવા માટે જોઈએ. પછી હાથના બી આવડે છે. હાથ રસ્તો બી છે. હા, એન્જિન જોઈએ, પેટ્રોલ જોઈએ, બધું જ જોઈએ.
આપણને ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેને આપણે કહીએ, આવનારો યુગ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો, જોકે એની ખરાબ અસરો પણ આપણને ખબર છે. માણસોની જરૂરિયાત ઘટશે, રોજગારી ઘટે, કારણ કે એક રોબોટ 100 માણસોનું કામ કરે તો 100 માણસોની રોજગારી ઓછી થઈ. પણ હવે યુગ જ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો છે, તો એમાં પણ
તમે જે હમણાં સોફ્ટવેર વિશે વાત કરી એ બધા ઉપયોગ કરી શકે છે?
બધા જ ઉપયોગ કરી શકે. ફ્રી છે, ચેટ GPT બી ફ્રી છે. આજે ભારતની ઇકોનોમી 3 ટ્રિલિયન ડોલર કરવાનો ભારતનું સપનું છે. આ એક કંપનીની વેલ્યુ 3 ટ્રિલિયન ડોલર છે. એટલા બધા એ કંપની એટલી પોપ્યુલર થઈ ગઈ છે અને આખા દુનિયાને ડોમિનેટ કરશે. મફત.
પ્રમાણે કે તમારી ડિગ્રીઓ છે ને ક્યાંય કામમાં આવવાની નથી. આ ફર્સ્ટ છે. તમે શું ભણ્યા છો, શું કર્યું છે, એકાઉન્ટની અંદર 100 માંથી 100 આવ્યા કે આંકડામાં 100 માંથી 100 આવ્યા કે અર્થમાં 100 માંથી 100 આવ્યા, એ વસ્તુ મહત્વની નથી. તમે આઉટપુટ કેટલો આપો છો આ વસ્તુ જ મહત્વની છે. તમારી પાસે જો સ્કિલ ડેવલપમેન્ટ હશે તો જ આ બધી વસ્તુ છે ને એ શક્ય બનશે. અને એના માટે એક્સપિરિયન્સ એ વસ્તુ મહત્વની છે, તમારો અનુભવ અને આવડત, સ્કિલ ડેવલપમેન્ટ.
આવડત.
અંગ્રેજી આવડવું જરૂરી છે, કારણ કે લેંગ્વેજ કોઈ પણ સોફ્ટવેર તમે ડેવલપમેન્ટ કરો છો અથવા કોઈ પણ વેબસાઇટ બનાવો છો અથવા એ વેબસાઇટની અંદર જે કોઈ પણ તમે મટીરિયલ્સ એડ કરો છો, આ બધાની અંદર અને જે ભાઈએ જે વાત કરી હિતેનભાઈએ, આંતરરાષ્ટ્રીય ધોરણે જ્યારે આપણે કોઈ વેબસાઇટ લોન્ચ કરવાની થતી હોય અથવા કોઈ એપ્લિકેશન બનાવવાની થતી હોય અથવા તો વર્ક ફ્રોમ હોમની જે વાત કરી છે એ કાર્ય કરવું હોય તો Gujarati તરીકે અથવા ભારતીયો તરીકે આપણે અંગ્રેજી આવડવું જરૂરી છે, તો જ આપણે અન્ય ભાષાની અંદર આપણે એ ટ્રાન્સફર કરી શકશું અને એ લેંગ્વેજ આપણે આવડતી હશે તો જ આ વસ્તુ કરી શકવાના. એટલે અંગ્રેજી તો ફરજિયાત છે જ, બરોબર છે. એટલે આ AI અને ચેટ GPT નો ઉપયોગ હું મારા ક્લાસની અંદર ઘણીવાર વિદ્યાર્થીઓને આપું છું. આ કે એડ્યુટર એપ, અને એ પણ આઈઆઈઆરની અંદર અત્યારે દિલ્હી ખાતે હમણાં જ એનું જે લોન્ચિંગ હતું અને એની અંદર દેશની શ્રેષ્ઠ જે કોઈ પણ વેબસાઇટ જે આ AI અને ચેટ GPT સાથે સંકળાયેલી છે, એમાં એડ્યુટર એપના જે કોઈ પણ મિત્રો છે એની આખી ટીમ ગઈ હતી અને એ લોકોએ પણ આ પ્રક્રિયા જે અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. અને એનસીઆરટી, આપણું National Council for Education Research and Training, Gujarati અંદર જીસીઈઆરટી, આ બંને પણ આવા અભ્યાસક્રમો હવે આપણા અભ્યાસક્રમની અંદર દાખલ કરવા માંગે છે. QR code ને બધું હવે દિવસે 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 એ જૂની પ્રક્રિયા થતી ગઈ છે અને એની જગ્યાએ આવી નવી એપ્લિકેશન મેં તમને હમણાં જ ડેમોન્સ્ટ્રેશન તમને આપ્યું કે તમને વાર્તા સ્વરૂપે આખું મટીરિયલ જોતું હોય, પ્રશ્ન સ્વરૂપે તમારે મટીરિયલ જોતું હોય, આખા પેજ, ઘણીવાર વિદ્યાર્થીને આખો પેજ વાંચતા કંટાળો આવતો હોય, પુસ્તકોના થોતા હોય, સમજો હોય, હવે કોઈ લાઇબ્રેરીમાં જવાવાળા વિદ્યાર્થી નથી રહ્યા, એ લાઇબ્રેરી થઈ ગઈ છે. આખું પેજ વાંચતા તમને કંટાળો આવતો હોય તો માત્ર ખાલી એક જ પેજની અંદર આ શું કહેવા માંગે છે એ તમે ટીક કરો, એટલે આખા પેજનો સાર આપી દે. હવે કેટલાક વિદ્યાર્થીઓને વાંચતા કંટાળો આવે છે તો એ રાતે સુતા સુતા વોઇસ મેસેજ દ્વારા આખા આખા પેજનું ટ્રાન્સલેશન કરી નાખે અને બોલતા બોલતા સાંભળતા કાનની અંદર હિયરિંગ રાખી અને વિદ્યાર્થીઓ આખું પેજ એ નિરાંતે, આંખોને તકલીફ ન થાય એટલે નિરાંતે સુતા સુતા એ આખું પેજ સાંભળે છે. આ વસ્તુ શક્ય બની છે. એમાંથી કેવા પ્રશ્નો કાઢી શકાય, કારણ કે એક ટેસ્ટ બનાવી છે, ટેસ્ટમાંથી આનો પ્રશ્ન જવાબ આનો અર્થ શું થાય એવી કોઈ વસ્તુ જોતી હોય તો એ વસ્તુ પણ આપણે આપી શકીએ છીએ. એટલે આવી ઘણી બધી બાબતો આવનારા સમયની અંદર તમારા માટે તો આ બધી વસ્તુ છે ને એ ફરજિયાત કમ્પલસરી થવાની છે. અમે કદાચ ન શીખીએ તો હજી ચાલશે, પણ તમારે તો હજી ઘણી બધી પંથ કાપવાનું બાકી છે. એટલે આ જમાના સાથે કદમ મિલાવવા પડશે અને નવી નવી ટેકનોલોજી સાથે આપણે અપડેટ થવું પડશે. તો સૌ વિદ્યાર્થીને આ જે કાર્યક્રમ આપણે અહીંયા કર્યો એની અંદરથી ઘણી બધી માહિતી આપણને પણ મળી છે કે એક સામાન્ય માણસ આજે એ ગૂગલના પાર્ટનરશીપ, તમે વિચાર કરો કે ગૂગલ સાથે પણ એની પાર્ટનરશીપ છે, તો એક સામાન્ય ગામડાની અંદર રહેતો માણસ અમરેલી જિલ્લાના આપણા વતન, અને એ વ્યક્તિ પણ જો અમેરિકાની અંદર થઈ અને ગૂગલ જેવી કંપની સાથે આ રીતે કોલેબોરેશન કરતા હોય તો આપણે પણ સ્વાભાવિક છે કે તમારામાં પણ એ સ્કિલ પડી જ છે. મેં કીધું પહેલા કે અમારા કરતા તમે ઘણું બધું જાણો છો, કેટલી બધી એપ્લિકેશનો જે અમને ખ્યાલ નથી આવતો એ ઘણી બધી વસ્તુઓ છે એ તમે કરી બતાવો છો. ઘણીવાર મોબાઈલની અંદર, સ્માર્ટફોનની અંદર આપણે ક્યાંય અટકતા હોય તો આપણા મૃગેન ઘણીવાર મને કેટલી બધી વસ્તુઓ છે કે આની અંદર આ વસ્તુ આવે છે, એટલે મને એવું લાગે કે આપણા કરતા તમારી બુદ્ધિ ઘણી સારી કામ કરે છે. પણ એને યોગ્ય ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરો, નો ડાઉટ, ફેસબુકનો ઉપયોગ કરો, સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરો તમે, પણ એની અંદરથી જે શીખવા જેવું છે ને એ શીખવાની જરૂરિયાત છે. આપણે માત્ર ખાલી એ ફિલ્મની સ્ટોરી જોઈ રાખવાની, આપણી સ્ટોરી મૂકી રાખવાની એનો કોઈ મતલબ નથી. એમાંથી જે કોઈ પણ શીખવા જેવી બાબતો છે એ તમે શીખો અને આ સોશિયલ મીડિયાનો હકારાત્મક સ્વરૂપે જ્યારે આપણે ઉપયોગ કરીએ ને તો આ વસ્તુ તમારા જીવનને ખરેખર એ સાર્થક બનાવે છે. ઓકે, ધન્યવાદ.